Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો આજનો વ્લોગ ગામડું તમને બતાવવાનું છું, મારું ગામ બતાવવાનું છું. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. સો ફ્રેન્ડ્સ, આ છે મારું ગામડાવાળું ઘર ને અહીંયા અમારા દેવભાઈ જો સવાર મોર્નિંગમાં બેસી ગયા છે. Good morning.
Good morning.
કેવું લાગે છે ગામડામાં આવી દેવભાઈ?
બહુ જ આમ સરસ લાગે છે, પણ ગરમી છે.
ગરમી તો હોય બે ગરમી ગામડામાં ગરમી.
પણ આ લીમડા લીમડાના ઝાડની નીચે તમે બેસો
ફ્રેન્ડ્સ, જો આ છે લીમડો અને લીમડાના ઝાડ નીચે જે બેસવાની મજા હોય દેવભાઈ, પવન બી ઠંડો ઠંડો આવે છે.
અને પવન ઠંડો આવે છે, એટલે આમ મજા આવે છે.
અને ફ્રેન્ડ્સ, મારા ગામડે મારા ઘરની આગળ ફૂલ, તમે જુઓ, ફૂલ જગા, ફૂલ જગા, એકદમ ખુલ્લું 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 ખુલ્લું.
ખુલ્લું છે.
અને આ ઘરની આગળ પડી છે મારી ગાડી. અને દેવભાઈ, આ જે મજા રહી ને, આપણે ગોવા જઈએ, માઉન્ટ આબુ જઈએ, કુલુ મનાલી જઈએ, આ મજા રૂપિયા ખર્ચતા પણ ના મળે, પડી ખબર?
બોલો. ના મળે, ના મળે.
એટલે આની મજા જ અલગ છે. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, સામે જાય છે રોડ, રોડ ઉપર અત્યારે જાય છે ટ્રેક્ટર. આ બધી જે મજા છે, ગાડા જતા હોય, ટ્રેક્ટર જતા હોય, એની જે મજા દેવભાઈ અલગ છે, પડી ખબર?
અને ગામડાનું જમવાનું શુદ્ધ.
ગામડાનું શુદ્ધ જમવાનું. ફ્રેન્ડ્સ, અમે દેવભાઈને આવ્યા તો પહેલાં તો બીજું કશું જમ્યા નહીં. દેવભાઈ એવું કીધું, રોટલા અને કઢી બનાવો.
હા, રોટલા ને કઢી, હા, મજા આવી ગઈ એમ.
રોટલા અને કઢી ખાધી. ધમાલ,
હવે હું ચડું છું લીમડા ઉપર, જે આપણા દાદાએ વાવ્યો હતો.
શું વાત કરે છે?
અરે ગામડામાં આયા છીએ તો થોડી ગામડાની મજા લેવી જોઈએ ને, થોડું ગોરીલા વોરીલા બનવાનું.
સો ફ્રેન્ડ્સ, ધમાલ ધમાલ. જો ફ્રેન્ડ્સ, ધમાલ ગામડાની લાઈફ જીવવા માટે આ છે લીમડો ફ્રેન્ડ્સ, અને લીમડા ઉપર ધમાલ ચડવાની તૈયારી કરી રહ્યો છે.
ચલો, હા ચલો,
આ હા, આરામથી બે, શાંત.
ચડી ગયો.
હા, અને અમારે ભવ્ય બી ચડી રહ્યો છે, ભવ્ય પાછળ ચડે.
હવે
જો આ રહ્યો ભવ્ય.
કઈ અહીં બાજુથી આવીશ? આઈ જા, ચાલ આઈ જા, આઈ જા.
ફ્રેન્ડ્સ, આ છે ભવ્ય. ભવ્ય ચડ બે. આ ભવ્ય ચડી રહ્યો છે જો. આ હા, આ મારી મોટા ભાઈની દીકરીનો ભાણિયો છે, અમારો ભાણિયો છે ભવ્ય.
ચડી ગયો. હવે કઈ જઈશ?
ભવ્ય બી ચડી ગયો છે. આ બહુ ઉપર ના ચડતો, બે પડી જવા.
આ તો
ફ્રેન્ડ્સ, આ ગામડે રહે છે એટલે એને જો ભવ્યને બધી ખબર પડે ક્યાંથી ક્યાં ચડવું.
આમના ઘરે કેરીનો મોટો આંબો છે ને, એટલે ત્યાં ચડી ચડીને આ તો કેરી ઉતારે છે.
જો બા, હા, એટલે ધમાલ ચડી ગયો છે. હવે મજા, હવે મજા કરો.
બી મજા જ કરવાની પપ્પા, ગામડાની લાઈફ જીવવાની.
હા,
અને અહીં ચડું ના, અહીં બરાબર છું.
બસ ભાઈ. સો ફ્રેન્ડ્સ, આ છે મારું ગામડાવાળું ઘર, તમને બતાવું.
તમને આખો વ્યૂ હું બતાવું છું મારા ગામડાવાળા ઘરનો. દેવભાઈને તો મજા પડી ગઈ છે. અહીંયા છે Vanita Barot. Good morning.
Good morning.
જો અત્યારે કંઈક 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 એમને કંઈક અલગ કંઈક અલગ જ લાગે.
વનિતા બારોટને બે દિવસથી શરદી થઈ ગઈ. બે દિવસથી શરદી થઈ ગઈ છે વનિતા બારોટ.
જો આખું આમ સાડી બાડી પહેરીને મજા આવે છે ગામડે, હે ને?
<laughs> મજા તો આવે.
હા
એ તો હાલે
ફ્રેન્ડ્સ, જો સ્ટેજ ઉપર કલાકાર, અમદાવાદમાં વનિતા બારોટ.
મને જ ગઈ.
હા
આ છે અમારું ગામડું, અમારું ઘર, આ અમારા સસરાજી,
હમણાં કેવું બોલી પપ્પા?
હા.
અમારા
હમણાં
ફ્રેન્ડ્સ,
સસરા,
મજા તો આવે જ ને.
આ છે મારા પપ્પાનો ફોટો.
હા, એ મારા સસરા છે.
હમ
અને અમારા જે પુરુષોનું બૈરાઓ રાખતા હોય બીજા બધા માથે, એટલે એમના પુરુષોનું ગામડે આવીએ એટલે મારે રાખવું પડે.
અને મારા દાદા છે.
ફ્રેન્ડ્સ, આ છે અમારા ઘરમાં ખોડિયારમાંનું મંદિર અને હર્ષિદમાનું મંદિર. આ છે અમારા મોટા ભાઈ જગદીશભાઈ બારોટ. જય માતાજી કરો. ફ્રેન્ડ્સ, તમે અમારા ડાયરામાં અમે બંને ભાઈ જોડે હોઈએ તમે જુઓ છો, એટલે આજે બ્લોગમાં પણ તમને જગદીશભાઈને બધા એ પણ ખૂબ જ લોકપ્રિય અને સંતવાણી ખૂબ જ સારી કરે છે. મારા ડાયરામાં, દરેક ડાયરામાં તમે જોયા હશે. આ વનિતા બારોટ રોટલી બનાવે છે ગામડે. આ જો રોટલી. હા હા, રસોડામાં આવવું પડે ને, બધું બતાવવું પડે.
રસોડામાં આવ્યા તમે? કેમ કેમ?
હા, રસો રસોડામાં ફેન ચાલુ પડે.
મેં મેનું ના પૂછ્યું, તમારા કરતા જ સારું છે.
હા,
તમે ગરમી મારી નાખો છો એના કરતા અમારા મોટા બાપા જુઓ.
એવું સારું સારું.
ત્યારે
હવે હવે તમે અહીંયા જ રહેજો.
હું તો અહીં જ રહીશ, મારે નથી આવું અમદાવાદ.
ઓકે, અહીંયા જ રહો હવે.
મને તો અહીં અહીં વધારે ગમે છે મને તો.
સારું, તો અહીંયા જ રહો.
સો ફ્રેન્ડ્સ, અહીંયા દેવભાઈ નાવા બેઠા છે અને પપ્પા એમને પાણી નાખી આપે છે.
આવું તો કઈ શૂટિંગ લેવાતું હોય યાર.
નાવ નાવ.
પાણી નાખી આપવું પડે બે,
પાણી બધું ગરમ જ નાખે છે.
તો ઠંડુ છે બે, ગરમ શું નાખે?
શું ગરમ છે? આટલી ગરમી શું
પણ પપ્પા, ઉપર ઉપરથી કાઢશો ને પાણી તો ગરમ નીકળશે. અંદર આખો હાથ નાખો અને પછી.
જો એટલે દેવભાઈ ના જો લાગ્યું, શું લાગ્યું?
રહેવા દો ને તમે આમાં મેળો.
ક્યા હુઆ મેરે સાથ, યે અન્યાય હો રહા હૈ.
હા, ચાલ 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 ભાઈ, આની મજા અલગ છે. શું કેવું શ્લોક?
હા, હમણાં હમણાં મારો વારો તો જો તમે યાર.
હમણાં શ્લોકને ધમાલ ધમાલ તને હું નવડાવીશ.
Okay, thank you.
લાય સાબુ કઈ બાજુ મૂક્યો છે?
હા ડેડી, તમે પણ ચાલુ પડી ગયા એમ?
બોલો. હમ
ગામડામાં આવીને ગામડાની મજા,
ગામડાની મજા લ્યો છો.
હે મજા. જુઓ તો Rajdeep barot આ રીતે નાવા બેઠા રે બાર એ બી.
આની આની જ મજા છે શ્લોક. ફ્રેન્ડ્સ, રાજદીપ ફ્રેન્ડ્સ, તમને એક વાત કરું કે સેલિબ્રિટી હોય કે એક્સ વાય ઝેડ વ્યક્તિ હોય, પણ પોતાની રીતે જીવન જીવવું જોઈએ કોઈ પણ. એટલે હું ગામડે આવું એટલે પોતાની રીતે જ જીવન જીવતો હોઉં છું. તમે જોવો છો કે ગામડામાં કલાકાર, સેલિબ્રિટી આ બધું જ બાજુમાં મૂકીને આ જે જીવન જીવવાની મજા કંઈક અલગ જ છે.
હમ આ સાબુ ચોડી ચોડીને નાવાની મજા બી કંઈક અલગ જ છે.
તો શું માટી ચોડું સાબુ નહીં તો?
ના, એટલે સાબુ ચોડો પણ આટલો બધો બી થોડી હોય પપ્પા.
હોય હોય
સરસ સરસ. ચલો હવે પાણી વાણી નાખો, બહુ ઘસ્યું.
નાખશો.
આ હમણાં હું બી આવું છું, મને નવડાવજો.
દેવભાઈ દેવભાઈ નાઇન રેડી થઈ ગયા છે, ધમાલ નાઇન રેડી થઈ ગયા છે. હવે જો મેચ રમવા માટે રેડી પાછા.
ફાફડું પ્લેસીસ,
ફાફડું પેલી હું ફાફડું
ફાફડું પ્લેસીસ.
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 ચલો અમે જઈએ.
હવે જો આ ભવ્ય ભવ્ય બી જોડે જશે
પણ હવે ધોની બનવાનું.
ચાલ અમે જઈએ. ચલો ચાલો આવી જાઓ.
અને ધમાલ બી જોડે, દેવભાઈ બી જોડે.
હેલિકોપ્ટર.
જાઓ ભાઈ અને ફટાફટ.
ચલો તમે બી આવો પપ્પા.
ના ભાઈ ના, મને ઓળખી જાય, મારાથી અવાય નહીં.
અરે હા, એટલે તો પબ્લિક બી.
તમે જાઓ અને ફટાફટ પાછા આવો.
ઓકે, આઈએ ટુર્નામેન્ટ રમીને આઈએ.
તો ફ્રેન્ડ્સ, ગામડાની કંઈક મજા જ અલગ છે. ગામડું એટલે ધરતી પરનું સ્વર્ગ. ને હું જ્યારે જ્યારે ગામડે આવું છું ફ્રેન્ડ્સ, ત્યારે મને અમદાવાદ આવવાનું ગમતું જ નથી, પરંતુ કામ માટે અમે કોઈ પણ વ્યક્તિ પોતાનું ગામ ક્યારે છોડે છે કે પોતાના બિઝનેસ માટે, પોતાના કામ માટે પોતાનું ગામ છોડતો હોય છે. એટલે મેં પણ મારું ગામ એટલા માટે છોડીને હું અમદાવાદ આવ્યો છું, કારણ કે તમારા આશીર્વાદથી હું કલાકાર બન્યો, જે નામના મને મળી છે તમારા આશીર્વાદથી મળી છે. એટલે હવે હું ગામડે રોકાવ તો ગામડેથી બધી જગ્યાએ હું શો કરી ના શકું અને દોડધામ ના થઈ શકે. એટલા માટે અમદાવાદ એવું શહેર છે કે અમદાવાદ સેન્ટર છે, એટલે તમામ કલાકારો અમદાવાદ જ શિફ્ટ થતા હોય. એટલે હું પણ અમદાવાદ શિફ્ટ થઈ ગયો છું, પરંતુ મને ટાઈમ મળે ત્યારે ત્યારે હું અમદાવાદથી ગામડે આવતો હોઉં છું ને આ જ રીતે મોજ કરતો હોઉં છું. અત્યારનો જે વ્યૂ છે ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ છે, તમને બતાવું. જુઓ, આ છે અત્યારનો સાંજનો માહોલ, એટલું સરસ છે ફ્રેન્ડ્સ. મારા ઘરની સામે જ એક્ઝેક્ટ રોડ પર પડતો હોય છે અને અત્યારે સાંજનું તમને હું વ્યૂ બતાવું છું, બહુ જ સરસ લાગે છે. એટલે જ્યારે જ્યારે ફ્રેન્ડ્સ હું ગામડે આવતો હોઉં છું ત્યારે આ જ રીતે આનંદ અને મોજ કરતો હોઉં છું. મારા ફેમિલીને પણ મજા આવતી હોય છે. ધમાલ અને દેવભાઈ તો ગયા છે મેચ રમવા. એટલે આ જ રીતે અમે જ્યારે ગામડે આવીએ ત્યારે મોજ કરતા હોઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, ગામડે આવ્યો છું ને તમને ગામડાનું ગીત સંભળાવું નહીં તો ચાલે નહીં. તો હમ મારે તે ગામડે એકવાર આવજો, જોવાને લીલી વનરાય સાજણા, મારે તે ગામડે એકવાર આવજો.
તો ફ્રેન્ડ્સ, સરસ મજાનું ગામડાનો માહોલ છે. તમે પણ સિટીમાં રહેતા હોય તો વેકેશનમાં જરૂરથી જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે પોતાના ગામડે આવવું જોઈએ. તો આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો, મારું ઘર પણ તમને કેવું લાગ્યું, મારું ગામ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરી જરૂર જણાવજો. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરી જરૂર જણાવજો. તો આજનો વ્લોગ એન્ડ કરતાં પહેલાં મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે લાઈક કરજો, શેર કરજો, સારી સારી કોમેન્ટ કરજો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.